વાસ્તુપુરુષાય નમઃ. નમસ્તે વાસ્તુપુરુષ ભૂશય્યા વિરત પ્રભો મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધિમ કુરુ સર્વદા. જ્યારે આપણા મકાનનું બાંધકામ કરતા હોઈએ એમાં સીડીની ખૂબ મોટી ભૂમિકા એટલે કેન્દ્ર બિંદુ રહેલું છે, જેનાથી આપણી વ્યવસાયલક્ષી પ્રગતિ અને ઉન્નતિનું મુખ્ય કારણ હોય તો એ સીડી છે. સીડી હંમેશા ક્યાં બનાવવી જોઈએ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને ક્યાં ન બનાવવી જોઈએ એના વિશે આપણે આજે જાણીશું. તો સીડી હંમેશા વજનદાર વસ્તુ હોવાથી દક્ષિણ દિશામાં જ બનાવવી જોઈએ. જ્યારે પૂર્વાભિમુખ મકાન હોય તો દક્ષિણથી લઈ અને પશ્ચિમમાં સીડીનું નિર્માણ થાય તો ઉત્તમ માનવામાં આવ્યું છે. જ્યારે ઉત્તરાભિમુખનું મકાન આપણું બાંધકામ હોય તો સીડી પશ્ચિમથી લઈ દક્ષિણ તરફ બનાવવું ઉત્તમ માનવામાં આવ્યું છે. જ્યારે પશ્ચિમાભિમુખ આપણું મકાન હોય તો પશ્ચિમથી દક્ષિણ દિશા તરફ જ સીડીનું નિર્માણ કરવાથી આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે આપણે ઉત્તરાભિમુખ મકાન હોય અને એ મકાનમાં દક્ષિણ કે પશ્ચિમ તરફ સીડીનું નિર્માણ ન થઈ શકે એમ હોય તો યુ જ આકારમાં ઉત્તર તરફથી લઈ અને ઉત્તરમાં જ ઉપર આપણે ઉત્તરાભિમુખ ઉતરીએ એ રીતે સીડીનું નિર્માણ કરવાથી આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જેથી સીડી એ આપણા જીવનનું પ્રગતિ અને ઉન્નતિનું મુખ્ય કેન્દ્ર બિંદુ હોય. સીડીનું નિર્માણ જ્યારે કરીએ ત્યારે ખરેખર એ વાસ્તુશાસ્ત્ર મુજબ કરવાથી આપણને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, આપણી ઉન્નતિ અને પ્રગતિ થાય છે. આપણા કાર્યમાં ક્યારે પણ અવરોધોનો સામનો કરવો પડતો નથી. એવી શુભકામના, મંગલ કામના સાથે તમારી સમક્ષ આજે મેં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સીડીનું નિર્માણ ક્યાં કરવું અને ક્યાં ના કરવું એ વિશે તમને જાણકારી આપી છે. તેથી દક્ષિણ દિશામાં જ હંમેશા સીડીનું નિર્માણ થઈ શકે એમ હોય તો કરવું તે ઉત્તમમાં ઉત્તમ છે, એવી મારી શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય અંબે, ઓમ નમઃ શિવાય.